હવારનો પદમનાથના મેળામાં જો ને તો થાચી ગયો છું. એમાં આ ઢોરણ શીલા નાખવાનું આ તો ભૂલી ગયો હવારનું. આ શિખરી દાડે ચોથી વાવાઝોડું આવ્યું તે માર તો પત્ર ધડમ દઈને ઉપાડ્યા, આ ધડમ દઈને ભોય નાખ્યો. બધી તોફલીઓ ભાઈ ગઈ, પતરે ભાઈ ગયો. હવે બાબા ઢોરે હવે તડકે ઊભા છે. હવે હવે શીલો નાખવો પડશે આટલા ચો એ આટલે નાખો ના, એમ તો આટલે જ મેળ નહીં આવે, તો થોડો સોયલે નાખવા દો. હા હા આટલે નાખવા દો એટલે બાબા ઢોરે સોયલે તો ભરી. આ શિખર મારો સમય છે કે આટલો ખરાબ આવ્યો છે. મારા ભાઈ હાલ એક રૂપિયો નહીં અને પૈસા હોત ને તો આમ મેવડો મોટો તબેલો બનાવત ને તે આટલામાં કોઈ તબેલો જ ના હોય. અને એમાં બધા ઢોરા બાપડા ઉપર રાખો અને હું એસી ગોઠવરાવો પેલી તો. આ જમી એ કેટલી કાઠી છે, ખોદાતું નહીં. આ તો હમણાં થોડા દાડા વરસાદ પડે છે પણ તો આ જમી કેટલી કાઠી થઈ ગઈ છે. આ જમી એટલી કાઠી છે ને તો શું વાત કરું હવે. લ્યા આ શું છે વળી આવું? આ શેનું વળી પોટકું ને હાર્યું છે? હું મારા હવે જમીનથી મારા બાએ કોઈ દાટેલું છે કેવું લાગે? જોવા જ જો. બીજું જ નહીં પેલું મને આજુ જોવા બીજું જ નહીં ના, એટલે બીજું કોઈ દેખાતું નહીં. આ શું છે પેલું? વેટી? લ્યા આ તો વેટી ની હેરી હોયથી હોયથી વળી કની વેટી ની હેરી છે આ જગ્યામાંથી. એટલે મારી બાની વેટી નહીં હેરી એવું લાગે છે. આ મારા માતાના આ તો આ વેટી જોઈને મારી ડોશી એટલી રાજી થાય ને તો શું વાત કરું તમને. આ વેટી તો શું છે એમ લ્યા પહેરવા દેજો, લાવો મન ચેવી લાગે છે. આ બધું હા જાતું હતા. વેટી પેલી પહેરવા ગયો, વેટી તો જોઈ અને કાલ ડોશી એવી રાજી થાય વહેલા વહેલા તે જોણે હરખમાં ને હરખમાં મન તો આમ એટલા આમ મજા આવશે ને કાલ તો. હા આ વળી શું કાળું કાળું ઉપર કાળું છે? બટન દબાવી દીધું શું છે? આ બટન શાનું છે આવું?
એટલે શું ભલા આદમી અમથે જોડે એક મહિનાથી પૈસા માગું પણ નાલવા નોમ જ લેતા નહીં.
વાત તો આલ દે આમ તો જ પૈસા.
એટલે પછી ચાણી આલજી હોય જરૂર છે,
તમને વિશ્વાસ છે કે આલ દે હેર્યા?
વિશ્વાસ તો છે પણ આલી તો કે
તો બસ આલ દે વળી, કુના પાડ્યા એની વળી.
કેમ કોના પાડ્યા છે? એટલે જેઠાલાલ, એટલે પૈસા હું પેલા જોડે માગું તો થાપ લ્યા સોળો છો
હા, અલે હું ચો તમને થાપ છોડશે ગતું છોડ.
લે મુએ સોડી છે.
કઈને છોડી હાલ તો.
એ મુ લે હું ઇસ કડો છું,
અલે પાડા વગર છોડ છોડ નથી કરો, હમણાં ઝાપટો હોય તો.
એટલે એ માટે છે ની હેજી વેજી ઝાપડો એટલે
એ તમે પાડ્યા મને, તમે પાડ્યા મને ગતું
હું ઇસ કડો છું.
તો એમને મોં ઊંધો પડ્યો.
એ તો તમને ખબર, તમારે ઓટી આવી છે કોક.
વોટ છે નહીં આવે, કોઈ ભૂત બીજું જ નહીં આવ્યું હોય.
લે હું ઇસ કડો છું, મુ આ નહીં દેખાતો આવડો.
વાહ વાત તમે થોડા માપમાં સારું રહે પાછું.
વગર વગની ના છોડવાનું તમને કહી દીધું. હમણાં પૈસા તમારા જોડે માગ્યા ને તો કઈ કહું, પણ મેં તમારા જોડે નહીં માગ્યા.
તે માગતો માજી લે, હું ફૂટકે જાક મારા ભાઈ જો હોય.
લે આવડો મોટો મોણો તમને નહીં દેખાતો?
તો પછી થાપો ચો મેલવાના આવીને હમણાં ઝાપટ હમણાં હોય ને હોય હમણાં.
વાત પાડા વગર તમે બોલ બોલ નથી કરો, વણકોમનું કામ મોહ
હવે સુખ શાંતિ હેડો તમે,
હોવે પાછા અમારે જો ઝાપટ પડશે હોય તો
લે તમે લે મન નહીં પાડતા.
લ્યો હેડો હવે.
કેડો હવે અડચ્યું છે.
લે પણ હમારો તોય
અરે પણ ઘડીક થાય તમે શું છે, હું અડતોય નહીં તમારા હાથે.
પણ આઈન શું લેવા હિસકો છો મને?
પાડ્યો એટલે વિસ્કા દે.
ચિયો હિસકોણો તાણી
વાહ થાય, હું તો દારૂ પીવું પણ તમે ક્યાં ના પીવા માંડ્યા છો?
તમે પીને આયા છો લાગે છે આજ.
હું તો અમે પીને જ આવ્યો છું, પણ તમે એમ કહો છો કે હિસકાણા હિસકાણા મૂચો, તમે હિસકાણો તો આઈડિયો નહીં, તમે તો હાથે નહીં લગાડ્યો.
તો ચિયું ચિયું ભૂત આવીને હોય હિસકાણું છે.
એ તો માનસી કારા ભૂતાય કોણ આવે મને નહીં ખબર.
હવે માં આપો રહેજો તમને કહું પાછું.
એટલે વાગડી ચમ લોબી કરો છો, ફોડી ગયો હોય તો પાછી.
એટલે એ હજી વેજી હજી વેજી શેની સોળો? હો એ હજી વેજી શેની સોળો?
વાહ વાહ તઈ માપમાં પાછું પછી હોવે માગતા હોય ને પૈસા માગી લેજો.
વીસ વાળી હોય તો કહો પેલા.
એટલે તો હવે આપણે બે પડ્યા,
એટલે ચમ બે પડ્યા એટલે હું આડ્યો તમને?
મને ધક્કો વાગ્યો તરત.
એ તો હું શું કરું,
તમારે ઓય છે શું કરવા લાયા તમે હેડજો
તમે તો ઘેર જતા હતા અમારા.
ત્રણ વાત હવે ઘેર.
લડ હોય એટલે જેઠાલાલ અમારે છે ને લાકડી થઈ લા ને હમણાં માલુમ બાલુમ ફોડી નાખ્યો રૂ હોય
એટલે ભાડા વગર શું બોલ બોલ કરો તાંડી વાત ના વળી.
તો ચીએ છોડી હાલ ફેર.
એ તો તમને ખબર, મારા પર કેમ આટલા પેલા થો છો
એટલે નાક શું લ્યા કહેતો હતો પણ
તમે છે ને? હવે મારું નામ નથી કહેજો, બધા ફોડી ગયો.
નહીં હેડ્યો તોય
વાસ્તે તમારે મારા હંગાત આવવાનું જ નતું રડું. આ તો મારા હંગાત ખોટા
તો આટી જાવ છું તમારે પેલા જોબે પેલ ના
તે હું તો જતો જ ઘેર. તમે ક્યાં મારે આવું છે પૈસા લેવા, પૈસા
તો પછી લેવા ચેડે ચેડે.
હેડો જાણ હવે.
એટલે જેઠાલાલ ગળદા ના થોડો ને એક ગળદા હમણાં દાઢે બાઢે બહાર કાઢી પર હોય પાછું.
એટલે એટલે કઈ નહીં કાઢશો ડાઢો.
તો પછી લેવા થોડો ગળદા તાણી.
એટલે હું નહીં છોડતો નહીં છોડતો ના નહીં પાડતો કે નહીં છોડી તમને?
હવે હું આગળ હેડતો હતો, ચેડે તમે હતા.
તે હું તો સુખ શાંતિ હેડ્યો આવું ચેડે.
સુખ શાંતિ હેડે આવો ને ઢોકવા પડશે હમણાં પાછા હોય
તો પછી આમાં કોઈ હાથ સીપા નહીં એમ નહીં પડશે સટ સટ હોય તો.
તો પછી હેડે આવો લઈને હોય તો.
તો શું આ વણકોમના લબકા કરો તાણી?
તો પછી લે આડો છો.
હારો વિશ્વા ના આવતો હોય ને તો તમે હેડો ચેડ જ, હું હેડું મોરે હેડો.
હા જો છે હેડો, અમારે શું ચાહે?
વાસ્તે બદલો લીધો તમે લે.
એટલે શેનો બદલો લીધો? એટલે
તમને હું ગરદો નતો સોડે તો તમે મને કેમ ગરદો સોડે એમ કહેજો.
પણ મીચાણ સોયલો છે ભાલ્યા ઓમ.
વાત હવે માપો રહેજો, સારું છે. હવે તમને કહીજો
અમે તો માપમાં જ ના આડ્યા હોય તો ચેવડી ના કાકા આડ્યા.
સોડવાની નહીં પાછી હોય તો પડી જા, સટ સટ હોય તો સોડે જ નહીં વળી.
સોળો લ્યો,
તાર હંગાશ આવ્યા છો તો સોડ સોડ કરો તો ભાજી નાખો કુણિયમથી, હાથ જ નહીં રાખો.
નકર મારે આલ્યા છે આ હમણે.
હવે તમે વળી ભૂલતા છો
તો તો જઈ રહ્યા ઘેર હાજા.
તો તમે તાર હાથા નહીં જો આ જેઠાલાલ અમે તમને ખબર ના હોય તો હેડો મોરે સુખ શાંતિ વણકોમ ના.
જેઠાલાલ હોય તો મારે કેટલા ટકા વાને હમણાં ઝાપડવા પડશે હમણે.
એટલે શું છે એટલે તમારે ઘડીક થાય?
તો પછી સુખ શાંતિ હેડ્યા વખતાણી
એટલે હું નહીં અડતો નહીં અડતો આમ વિશ્વાસ નહીં આવતો મારા પર કરતું.
વિશ્વાસ તો આવે છે પણ ઈ
શું છે
હાથ કને ઉગમો તો
એ તો મને જ નહીં ખબર કોને ઉગમ્યો.
કને ઉગમો? હા કને ઉગમો?
એટલે શું છે વાત?
હા કને ઉગમો?
પણ વાત હું નહીં અડતો તમને.
તો હેડ્યા સુખ શાંતિ નહીં ના પાડું તો
અમે તમે હવે તમારી હદ ઉપર આવી ગયા છો તો અમારે હવે અમારે હદ ઉપર આવવું પડશે.
ઓ બાપા રે, જેઠા જેઠાલાલ ના હેડ્યો લે, પણ ના હેડ્યો હમણાં
મારું નામ લઈ આવે કરતું. શું છે મારા ફાન આવી ગઈ હવે હાથમાં. ઓ હેડે જાય સુખ શાંતિ પા.
એ હાથ જ ભાજ્યો તો હમણાં શાંતિ છોડજો પછી
તો પછી અમારે કોઈ નહીં આ જેવા તેવા અમે ભાજી નાખશો.
લડો હવે.
હેડો વાતે શું આબજ આબજ કરો તાની વાત ના વળી ઘડીક થાય.
લે પણ બાબા નહીં આબક તો હમણાં હાથ જોડવા પડશે મારે હમણે.
તો હું જોડું એમ છો હવે તમને તો હવે હવે ના અડતા હો, હવે ભલા થઈને અડતા નહીં.
તો પછી ચિયો અડે તાણી
હવે મને રીસ અડી છે દાબી.
નક્કી કોક ડાલમાં કાળું લાગે જેઠાલાલ.
શું લાગે તમને કહેજો મને.
આપણે બે નહીં અડતા તો આ આપણે ચિયો ગળદા સોળા છે, ચિયો થાપો સોળા છે.
એ તાણ જોવાનું છે ને. હું તમને નહીં અડતો, તમે મને નહીં અડતા.
કઈ અડજો મારે અડજો વાર કે ફેર કોઈ અડે છે વાર કે ચેક કરો.
હા ઉભા તમે ચેક કરો, તમે ચેક કરો તમારી વાત. યાર આપણે બે હાથથી ના આપજે.
હોવે
કોક છે તો ખરા હો આજ વાટમાં ગમે હોય પણ દેખાતું નહીં મારું છું.
પણ વાટમાં નજરે તો પડે કે ના પડે?
હા પડવું તો હોય, મોણા હોય તો પડે.
એટલે હું ચમ દેખાતો નહીં હોય?
હેડજો એક દના ફેર હેડજો.
હેડો વળી હેડો. એ વાત પડશો તો ભાજી જાઓ આપણા દોસો ખાવા.
એટલે પણ તે શું આર્યું
એ તારનો હું વિચાર કરું રહું ને તારનો
નજરે પડે ને તો હમણાં મોઢું બુઢું હમણાં ભઈ નાખું, પણ ચોય દેખાતું નહીં.
મારા હાથમાં આવે ને વાત મને માતા. એટલે વાત તમારો ફોન એ ફોન મારો છે ઊંચો હેડવા માંડ્યો.
એ ફોન ચમ લબડાય?
કોક તો છે વાત ગમે કરો.
ફોન જેઠાલાલ લઈ રે.
આવી ગયો આવી ગયો, લ્યો લ્યો ફોન તમારો આવી ગયો.
હેડો ઘેર હેડો, તમે ઘેર હેડો.
વાત હવે નીકળે સિવાય છૂટતો નહીં હોય.
યાર ઓમ જાવ છે ઓમ જાવ છે ઉડવું પડશે.
આપણે ઓમ હેડવાન કરો.
ખરેખર મારા ભાઈ એવું શું શું છે આ કે આજ કોઈ મને ભારતું જ નહીં. અને પેલા તો એવા ફોટા એવા ફોટા એવું મજા આવી ગઈ ને આજ તો જેવું મજા આવી ગઈ. પણ એવું છે શું છે મારા ભાઈ કોઈ ખબર પડતી નહીં. આ મેળામાં જો તો એનો કોઈ કમાલ લાગે. હવે આ શું, હા હું પેલા મોડા ભાઈ બેઠો હતો ને એ મને કહેતો હતો કે તમને હું આજ જાદુ શીખવાડું અને તમને પોપટ બની ઉડાડી મેલું. એને લાગે કોઈ મારા ઉપર જાદુ નહીં કર્યું એટલે હું કોઈ ના દેખાતો નહીં. લાવ આજ તમે પેલા સગનજી ભાઈ મારે જવું પડે, કેમ કે સગનજી ગોમમાં બહુ પાર કરતા હોય છે ને. એને ફાય જઈને વાત ને આજ તો એને એવા પોઠાવું હોય એવા પોઠા એવા ઉડાય મજા જેવા હોય તો ફેર કાલ વારો લે એમ પોઠાવાનો તો. ખરેખર આ વેટી જેટલી મસ્ત લાગે મારે. આગેવાન જેવો લાગુ, આગેવાન જેવો વાત તો. અને રાવણા બેઠો હોય અને ખાલી આમ હાથ ઊંચો કરું કે વાહ, આમ તો વાહ, આમ તો વેટી જેવી લાગે કે હવે મારા સરપંચમાં ફોરમ ભરી ગયો તો નક્કી આવી જાઉં. કોકના ખભા પર બેસીને દેખો કે ના અરે સરપંચ દોઢ ફૂટે સરપંચ તો સી. આ વેટી જેવી લાગે છે ને વેટી બી. આવતો તો સરપંચ નું ફોર્મ ભરવું જ છે મારે. મસ્ત લાગે મને તો એવું લાગે જાણે મોટો આમ ના મોણો હોય, જાણે આમ શું કહેવાય પેલો આવે ને ધારાસભ્ય એવો લાગુ છું. આ વેટી તો મસ્ત લાગે મારે. ઓહો હો હો, આ તો વટ પડો વટ, એ મજા આવી છે. પણ આમ વેટીના કાચ ચમ ગોઠવાયા છે એની કોઈ સમજણ નહીં પડતી. અને ચેવા પણ કાસે પણ ચેવા લાગે જોયે, આ તો મજા પડી ગઈ છે. તો જો હેડું હાથ તો જોડે આમ.
અરે આ એટલે આ ડોહા પાલકમ પાલ્યો પાલતું ને ઉદા.
લે આ તારે આર્યા મંચેરી પાડી ગયા પેલા તો બે આઈને મને તો ભાલ્યો આર્યા મંચેરી પાડી ગયા, કોઈ સમજણ નહીં પડતી હો. હવે
એટલે આમ જોઈને હેડ કે જોઈને હેડ આમ
શું શું તો
આમ પી ગયું તે શું તું એ
કોઈ પી નહીં ગયો.
તો આમ જોઈને નહીં હેડી ગયો તો
એ તો આજ તો થોડો હરખમાં આવ્યો હતો.
આ તો ઉંમરમાં થોડા મોટા છે ને વધારે વેટાડો.
એ તો ભૂલ થઈ ગઈ ભાઈ, હવે મારી હવે એમ જ છું વળી.
ભૂલ થઈ ગઈ અને જોઈ ગયા તા.
જોઈ નહીં હોય તો જો તો ખેતરમાં.
સારું જો તો હડો ઘેર.
સારું લે તારી આ વગન કોમ માઈ ખાધો હાથે કરી બા હું તો હિસકાણો છું. વગન કોમ ની આ તો થાપ ખાધી છે. પણ વાનો તો હું બદલો લે આવ્યો. તમે જો ચીટલે જાહો તમારા ખેર હું પાછો પાછો આવું છું. ઉવે પણ તમે ચેટલે પોકો અને તમે ઘેર જઈને જેવા ઊંઘો અને એ જઈને મોસમ બોસમ ઊંધો ના રાખો ને તો મારું નામ આમ થોય નહીં. જોઈ લ્યો તાન તમે.
હા, મારું બીએસએસ ઓફિશિયલ, હા.